આજે હું વલ્લભભાઈ વેલાણી અને મારી સાથે શહેર પ્રમુખ અરવિંદસિંહ જાડેજા આજે આપને આપના માધ્યમથી અમે જણાવવા માંગીએ છીએ કે માંડવી નગરપાલિકાની અંદર ભ્રષ્ટાચાર બાબતે તથા માણસોને નડતા પ્રશ્નો બાબતે રજૂઆત કરવી તે પણ ગુનો બની ગયો છે, એવો માહોલ ચાલે છે. આ જગ્યાએથી હું માંડવીની પ્રજાને એક આહવાન અને વિનંતી કરવા માંગુ છું કે માંડવી તાલુકા અને માંડવી શહેરના નડતા પ્રશ્નો બાબતે અમે લડાઈ કરીએ છીએ. મારો જન્મ માંડવીમાં થયો છે અને માંડવીના આટલા વર્ષની અંદર જોતા આવીએ છીએ અને માંડવી શહેર એક પર્યટક શહેર તરીકે ઓળખાણ ધરાવે છે, પરંતુ એની હાલત જોઈએ તો એટલી ગંભીર છે કે કોઈ વાત ન પૂછો. ઠેર ઠેર ગટરો ઉભરાવવી, રસ્તાની હાલત બદતર, સારા રસ્તાઓ ખોદી અને નવા રસ્તાઓ જ્યાં સારા રસ્તા છે ત્યાં બનાવવા, માણસોના ઘરની ઉપરની સાઈડ રસ્તા બનાવી દેવા, કચરા કૂડો, ગટરો તોડી નાખવી, ખરેખર કેટલા બધા પ્રશ્નો છે. કોઈ માણસ પોતાનો પ્રશ્ન પ્રાઇવેટ વસ્તુ કોઈ માંગતું નથી, પરંતુ આ બધું હોવા છતાં પ્રજા શાંત કેમ છે? ત્યારે હું આપ સૌને એક વાત કહેવા માંગુ છું. માંડવી મહાજન, માંડવીના વેપારી વર્ગ તથા માંડવીનો બુદ્ધિજીવી વર્ગ, હું આપ સૌને એક વિનંતી કરવા માંગુ છું કે માંડવીનું બીડું અમે ઉપાડ્યું છે તો આપ સૌ અમારો સાથ આપી અને માંડવીને એક એવું શહેર બનાવીએ કે જે અહીંયા આવી અને આપણને એનો યશ મળે. ખરેખર એટલો બધો ભ્રષ્ટાચાર છે કે એનો કોઈ માપ નથી. આ નગરપાલિકાની અંદર એટલી બધી ગ્રાન્ટ આવેલી છે, પણ ક્યાં વપરાય છે એનો કોઈ પણ ચિતાર બી નથી. એક સામાન્ય મુદ્દો છે કે હોર્ડિંગ્સ માંડવીની અંદર લાગે છે, એનું બજેટ 22થી 25 લાખ રૂપિયા વાર્ષિક છે. તો એ 22થી 25 લાખ રૂપિયા કોઈને પણ કોન્ટ્રાક્ટ આપવામાં આવે તો એનું માંડવી નગરપાલિકામાં જમા થવું જોઈએ. આજે 3થી 4 વર્ષ થઈ ગયા, એ પૈસાનો કોન્ટ્રાક્ટ અપાયેલો છે, માંડવીમાં હોર્ડિંગ્સ લાગે છે, પરંતુ એકાઉન્ટમાં એ પૈસા જમા થતા નથી. જેની લેખિત રજૂઆત કરવા છતાં એનો જવાબ માંગવા માટે ગયા ત્યારે ગઈકાલે જે બનાવ બનેલો છે તે ખરેખર દુઃખદ છે. જો તમે સારા કામ કરતા હો તો જવાબ આપી શકો છો ને.
આજે વિડીયો રેકોર્ડિંગ કરવું કંઈ ગુનો નથી. સરકાર કે અન્ય કોઈ તમને રોકી શકતું નથી. હું ખોટો હોઉં તો મારે ગુસ્સો આવવાનો છે, આ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હું સાચો હોઉં તો મારી રેકોર્ડિંગ ઉતારો, ક્યાં ફરક પડે છે? ખરેખર ત્યારે હું કહેવા માંગુ છું માંડવીના તમામ બુદ્ધિજીવી વર્ગને કે આપ સૌ જાગો. શાનો ડર છે? અમે આપની સાથે છીએ. આપ કહેશો, આપની સૂચનાથી માંડવીમાં એવા એન્જિનિયરો છે, ડોક્ટરો છે, બુદ્ધિજીવી વર્ગ એટલો મોટો છે કે જેને અમે સામેથી જઈ એમને મળી અને માંડવીનો વિકાસ કેવી રીતે કરવો એ અમે એમની સાથે વાત કરશું અને એમને સાથે રાખી અને માંડવીનો વિકાસ કરશું. ત્યારે આપને આ બાબતે શાનો ડર લાગે છે? આપ તે તમામ ડર છોડી પાછળની પેઢી માટે એવું કંઈક સારું કરીએ આપણે કે જેથી માંડવી આપણું એક સુંદર નગર વન તરીકે બને. બસ હું આટલું કહીશ. ભારત માતા કી જય, જય હિન્દ.
નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, શહેર કોંગ્રેસ પ્રમુખ. માંડવીને સતાવતી ઘણી બધી સમસ્યાઓ છે, ત્યારે જ્યારે મને કોંગ્રેસ પાર્ટીએ અહીંયા પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે, ત્યારે સૌ પ્રથમ મારી જવાબદારી આવે છે કે માંડવી શહેરના વિકાસની. છેલ્લા 30 વર્ષથી માંડવીમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ભારતીય જનતા પાર્ટીના લોકોએ વિકાસના નામે વાતો કરી અને માત્ર પોતાનો વિકાસ કર્યો છે, પોતાના મળતિયા માણસોનો વિકાસ કર્યો છે. પણ માંડવી શહેરમાં તમે હાલત જોઈ શકો છો. માંડવી શહેર એટલે આપણે કોઈ પણ નગરપાલિકા એટલે નગર એની કહીએ, નગર એટલે એમાં ન આવે તો તમારા ઘર સુધી નળ વાટે શુદ્ધ પીવાનું પાણી પહોંચવું જોઈએ. ગ આવે તો ગટર એટલે યોગ્ય ગટર વ્યવસ્થા હોવી જોઈએ, જે દરેક ઘરને ગટરનો કનેક્શન મળવો જોઈએ. અને ર એટલે કે રસ્તા, સારા રોડ રસ્તા. અત્યારે માંડવીમાં આ બેઝિક ત્રણ જરૂરિયાતો જે નગરની હોય, નળ, ગટર અને રસ્તા, ત્રણેય સાવ વાહિયાત હાલતમાં છે. માંડવીમાં લોકોને શુદ્ધ પીવાનું પાણી નથી મળતું, લોકોને ફિલ્ટર પાણીના કેન મંગાવવા પડે છે. બીજું, જ્યારે ઘરોઘર ગટર ઉભરાવાની સમસ્યાઓ છે, તમે દરેક વોર્ડમાં જુઓ કે ગટરો મોટા પાયે ઉભરાઈ રહી છે. અને રોડ તો આપણે એમ લાગે કે માંડવી સિટીમાં ફરીએ છીએ કે આપણે મંગળ ગ્રહ ઉપર ફરીએ છીએ, એવી આખી રોડ રસ્તાની હાલત છે. ત્યારે અમે માંડવીની પ્રજાને ખાતરી આપીએ છીએ કે આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં અમને જંગી બહુમતી આપી અને વિજય અપાવે તો આ ત્રણ બેઝિક જરૂરિયાતો 12 મહિનાની અંદર પૂરી કરવાની અમે ખાતરી આપીએ છીએ. અને જો અમે આ ત્રણ બેઝિક જરૂરિયાતો પણ 12 મહિનામાં પૂરી નથી કરી શકતા તો માંડવીની પ્રજાની હાથમાં જોડો અને અમારો સર હશે. એટલે અમે આ ખાતરી આપીએ છીએ. માંડવીનો બુદ્ધિજીવી વર્ગ, માંડવીની સંસ્થાઓ આજે મોઢા ઉપર મોઢો સીવીને બેઠી છે, કોઈ કોઈ બોલવા તૈયાર નથી. માંડવીનો ટોપણસર તળાવ ઓગણ્યા વગર રહી જાય છે.
માંડવીને રેલ જેવી સુવિધા નથી મળતી, માંડવીને પ્રાંત કચેરી નથી મળતી. માંડવીમાં જે જૂની શિક્ષણ સંસ્થાઓ છે, જીટી હાઈસ્કૂલ જેવી જૂની શિક્ષણ સંસ્થા બંધ થઈ જાય. માંડવીમાં દવાખાનું છે પણ એમાં ડૉક્ટર નથી, એમાં કોઈ સુવિધા નથી. અત્યારે કોઈને એક્સરે કઢાવવો હોય એવો પણ સિવિલ હોસ્પિટલમાં એક્સરેનું મશીન બંધ પડ્યો છે, ઉहाँ લેબોરેટરી છે એ બંધ પડી છે. તો હોસ્પિટલ શું કામની? પ્રાઇવેટ હોસ્પિટલો અને પ્રાઇવેટ શિક્ષણ સંસ્થાઓ છે એ ધમધમી રહી છે, લોકોને એમાં લૂંટફાટ કરી રહી છે. પણ બેઝિક જરૂરિયાત છે જે શિક્ષણ અને મેડિકલની, એમાં પણ માંડવી આજે સાવ પાયે નીચલી પાયરીએ પહોંચી ગયું છે. ત્યારે માંડવીના બુદ્ધિજીવી વર્ગને, માંડવીના જાગૃત નાગરિકોને, માંડવીના એક એક નાગરિકને અમે આહવાન કરીએ છીએ કે તમે અમને સાથ આપો, આવનારી ચૂંટણીઓમાં સાથ આપો અને આ જે ભ્રષ્ટાચારી લોકો છે એમને એક વખત ઘરે બેસાડી અને અમને સત્તાનું સુકાન આપો, તો માંડવીમાં જે બેઝિક જરૂરિયાતો છે એ 12 મહિનાની અંદર પૂરી કરવાની અમે ખાતરી આપીએ છીએ અને એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યા વગર સુશાસન ચલાવવાની પણ અમે ખાતરી આપીએ છીએ. અને એમાં જો અમે પાછી પાની કરીએ તો એક ક્ષત્રિય તરીકે હું વચન આપું છું કે 12 મહિનામાં જો અમે આ નથી કરી શકતા તો માંડવીના એક એક પ્રજાનો જોડો અને અમારો માથો હશે. જય હિન્દ, જય માતાજી.